નિષાદરાજ જ્યારે પ્રભુ શ્રી રામચંદ્રજીને પહોંચાડીને પાછો ફર્યો ત્યારે આવીને તેણે રથને સુમંત્ર સહિત જોયો. મંત્રીને એવો વ્યાકુળ થયેલો જોઈને નિષાદને જેવું દુઃખ થયું તે કહી નથી શકાતું. નિષાદને એકલો આવ્યો જાણીને સુમંત્ર હા રામ, હા રામ, હા સીતે, હા લક્ષ્મણ પોકારતા ઘણા વ્યાકુળ થઈને ધરતી પર ઢળી પડ્યા. રથના ઘોડા દક્ષિણ દિશા સામે જ્યાં શ્રી રામચંદ્રજી ગયા હતા જોઈ જોઈને હણહણે છે. પાંખો વિના પક્ષીઓ વ્યાકુળ થઈ રહ્યા હોય. તેઓ ન તો ઘાસ ચરે છે, ન પાણી પીએ છે, કેવળ આંખોમાંથી જળ વહાવી રહ્યા છે. શ્રી રામચંદ્રજીના ઘોડાની આ દશામાં જોઈને બધા નિષાદ વ્યાકુળ થઈ ગયા. પછી ધીરજ ધરીને નિષાદરાજ કહેવા લાગ્યા, હે સુમંત્ર, હવે વિષાદને છોડો. આપ પંડિત અને પરમાર્થને જાણનારા છો. વિધાતાને પ્રતિકૂળ જાણીને ધૈર્ય ધારણ કરો. કોમળ વાણીથી જાત જાતની કથાઓ કહીને નિષાદે બળજબરીથી લાવીને સુમંત્રને રથ પર બેસાડ્યા. પરંતુ શોકને લીધે તેઓ એટલા શિથિલ થઈ ગયા કે રથને હાંકી નથી શકતા. તેમના હૃદયમાં શ્રી રામચંદ્રજીના વિરહની ઘણી તીવ્ર વેદના છે. શ્રી રામચંદ્રજીના વિયોગમાં પરવશ ઘોડા તરફડે છે અને ઠીક માર્ગ પર ચાલી શકતા નથી. જાણે જંગલી પશુ લાવીને રથમાં જોતરી દીધા હોય. તે શ્રી રામચંદ્રજીના વિયોગી ઘોડા ક્યારેક ઠોકર ખાઈને પડી જાય છે, ક્યારેક પાછા વળીને જોવા લાગે છે. તેઓ તીક્ષ્ણ દુઃખથી વ્યાકુળ છે. જો કોઈ રામ, લક્ષ્મણ અથવા જાનકીનું નામ લઈ લે છે તો ઘોડા હણી હણીને તેમની સામું સ્નેહથી જોવા લાગે છે. ઘોડાની વિરહ દશા કેમ કહી શકાય? તે એવા વ્યાકુળ છે જેમ મણિ વિના સર્પ વ્યાકુળ થઈ જાય છે. મંત્રી અને ઘોડાઓની આ દશા જોઈને નિષાદરાજ વિષાદને વશ થઈ વિષાદને વશ થઈ ગયો. ત્યારે તેણે પોતાના ચાર ઉત્તમ સેવકોને બોલાવીને સારથીની સાથે કરી દીધા. નિષાદરાજ ગુહ સારથી સુમંત્રને પહોંચાડીને વળાવીને પાછો ફર્યો. તેના વિરહ અને દુઃખનું વર્ણન નથી કરી શકાતું. તે ચારેય નિષાદ રથ લઈને અવધ જવા ચાલ્યા. સુમંત્રને અને ઘોડાને જોઈ જોઈને તેઓ પણ પળે પળે વિષાદમાં ડૂબી જતા હતા. વ્યાકુળ અને દુઃખથી દીન થયેલા સુમંત્રજી વિચારે છે કે રઘુવીર વિનાના જીવનને ધિક્કાર છે. આખરે આ અધમ શરીર તો રહેવાનું છે જ નહીં. અત્યારે શ્રી રામચંદ્રજીથી વિખૂટા પડતા છૂટીને એણે યશ કેમ ન લઈ લીધો? આ પ્રાણ અપયશ અને પાપના પાત્ર થઈ ગયા. હવે એ કયા કારણે કૂચ નથી કરી જતા? હાય નીચ મન, ઘણો સારો અવસર ચૂકી ગયું. હજી પણ હૃદયના બે ટુકડા કેમ નથી થઈ જતા? સુમંત્ર હાથ મસળી મસળીને અને માથું પીટી પીટીને પસ્તાય છે, જાણે કોઈ કંજૂસ ધનનો ખજાનો ખોઈ બેઠો હોય. એ તે એ રીતે ચાલ્યો કે જાણે કોઈ મોટો યોદ્ધા વીરનો વેશ ધારણ કરીને અને ઉત્તમ શૂરવીર કહેવડાવીને યુદ્ધમાંથી ભાગી છૂટ્યો હોય.
જેમ કોઈ વિવેકશીલ, વેદનો જ્ઞાતા, સાધુ સંમત આચરણ કરનારો અને ઉત્તમ જાતિનો કુલીન બ્રાહ્મણ ભ્રમથી મદિરા પી લે અને પછી પસ્તાય, તે જ પ્રકારે મંત્રી સુમંત્ર શોક કરીને પસ્તાઈ રહ્યા છે. જેમ કોઈ ઉત્તમ કુળવાળી, સાધુ સ્વભાવની, સમજદાર અને મન વચન અને કર્મથી પતિને જ દેવતા માનનારી પતિવ્રતા સ્ત્રીને ભાગ્યવશ પતિને છોડીને પતિથી જુદા રહેવું પડે તે સમયે તેના હૃદયમાં જેવો ભયાનક સંતાપ થાય છે તેવો જ મંત્રીના હૃદયમાં થઈ રહ્યો છે. નેત્રોમાં જળ ભરાયું છે, દ્રષ્ટિ મંદ થઈ ગઈ છે અને કાનોથી સંભળાતું નથી. વ્યાકુળ થયેલી બુદ્ધિ બાવરી બની રહી છે, હોઠ સુકાઈ રહ્યા છે, મુખમાં ગરડકો બાજી ગયો છે, પરંતુ આ બધા મૃત્યુના લક્ષણ હોવા છતાં પ્રાણ નથી નીકળતા, કેમ કે હૃદયમાં અવધિરૂપ કમાડ લાગેલા છે. અર્થાત ચૌદ વર્ષ વીતી ગયા પછી ભગવાન ફરી મળશે, આ જ આશા પ્રાણને નીકળવામાં બાધા ઊભી કરી રહી છે. સુમંત્રજીના મુખનો રંગ બદલાઈ ગયો છે, જે દેખી શકાતો જ નથી. એમ જણાય છે કે જાણે તેમણે માતા પિતાને મારી નાખ્યા હોય. એમના મનમાં રામ વિયોગરૂપી હાનિની મહાન ગ્લાનિ પીડા છવાઈ રહી છે. જેમ કોઈ પાપી મનુષ્ય નરકે જતા માર્ગમાં શોક કરી રહ્યો હોય. મુખમાંથી વચન નથી નીકળતું, હૃદયમાં પસ્તાય છે કે હું અયોધ્યામાં જઈને શું કહીશ? શ્રી રામચંદ્રજીના વિના ખાલી રથને જે પણ જોશે તે જ મને જોવામાં સંકોચ કરશે, અર્થાત મારું મુખ દેખવા નહીં ઈચ્છે. નગરના બધા વ્યાકુળ સ્ત્રી પુરુષ જ્યારે દોડીને મને પૂછશે ત્યારે હું હૃદય પર વજ્ર મૂકીને બધાને ઉત્તર આપીશ. જ્યારે દીન દુઃખી સર્વે માતાઓ પૂછશે ત્યારે હે વિધાતા, હું એમને શું કહીશ? જ્યારે લક્ષ્મણજીના માતા મને પૂછશે ત્યારે હું એમને કયો સુખદાયક સંદેશ કહીશ? શ્રી રામચંદ્રજીના માતા જ્યારે એવી એ રીતે દોડી આવશે જેમ નવી વિયાયેલી ગાય વાછરડાને સંભાળીને દોડી આવે છે, પછી એમના પૂછવાથી હું એમને આ ઉત્તર આપીશ કે શ્રીરામ, લક્ષ્મણ અને સીતા વનમાં ચાલ્યા ગયા. જે પણ પૂછશે તેમને આ જ ઉત્તર આપવો પડશે. હાય, અયોધ્યા જઈને હવે મારે આ જ સુખ લેવું છે. જ્યારે દુઃખથી દીન મહારાજ, જેમનું જીવન શ્રી રઘુનાથજીના દર્શનને જ આધીન છે, મને પૂછશે ત્યારે હું કયું મોં લઈને એમને ઉત્તર આપીશ કે હું રાજકુમારોને કુશળપૂર્વક પહોંચાડીને આવ્યો છું. લક્ષ્મણ, સીતા અને શ્રી રામચંદ્રજીના સંદેશા સમાચાર સાંભળતા જ મહારાજ તણખલાની જેમ શરીરને ત્યાગી દેશે. પ્રિયતમ શ્રીરામજી રૂપી જળથી વિખૂટા પડતા જ મારું હૃદય કાદવની જેમ ફાટી કેમ ન ગયું? એટલે હું જાણું છું કે વિધાતા મને વિધાતાએ મને આ યાતના શરીર જ આપ્યું છે, જે પાપી જીવોને નરક ભોગવવાના અર્થે મળે છે. સુમંત્રના આ રીતે માર્ગમાં પસ્તાવો કરી રહ્યા છે એટલામાં જ રથ શીઘ્ર તમસા નદીના કિનારા પર પહોંચ્યો. મંત્રીએ વિનય કરીને ચારેય નિષાદોને વિદાય કર્યા. તેઓ વિષાદથી વ્યાકુળ થતા સુમંત્રજીને પગે પડીને પાછા ફર્યા. નગરમાં પ્રવેશ કરતા મંત્રી ગ્લાનીને લીધે એવા સંકોચાયા છે જાણે ગુરુ, બ્રાહ્મણ અથવા ગાયને મારીને આવ્યા. આખો દિવસ એક વૃક્ષની નીચે બેસીને વિતાવ્યો. જ્યારે સંધ્યા થઈ ત્યારે તક મળી.
અંધારું થયે તેમણે અયોધ્યામાં પ્રવેશ કર્યો અને રથને દરવાજે ઊભો કરીને તેઓ ચૂપકીદીથી મહેલમાં પ્રવેશ્યા. જે જે લોકોએ આ સમાચાર સાંભળી લીધા તેઓ બધા રથ જોવા રાજદ્વારે આવ્યા. રથને ઓળખીને અને ઘોડાઓને વ્યાકુળ જોઈને એમના શરીર એવા ઓગળી રહ્યા છે, ક્ષીણ થઈ રહ્યા છે જેમ તાપથી કરા. નગરના સ્ત્રી પુરુષ એવા વ્યાકુળ છે જેવા જળ ઘટવાથી માછલાં વ્યાકુળ થાય છે. માત્ર મંત્રીનું આવું સાંભળીને આખો રાણીવાસ વ્યાકુળ થઈ ગયો. રાજમહેલ એમને એવો ભયાનક લાગ્યો જાણે પ્રેતોનું નિવાસસ્થાન સ્મશાન હોય. અત્યંત આર્ત થઈને બધી રાણીઓ પૂછે છે, પણ સુમંત્રને કંઈ ઉત્તર સૂઝતો નથી. એમની વાણી રૂંધાઈ ગઈ છે, ન કાનોથી સંભળાય છે, ન આંખોથી કંઈ સૂઝે છે. તેઓ જે પણ સામે આવે છે તેને પૂછે છે, કહો મહારાજ ક્યાં છે? દાસીઓએ મંત્રીઓને વ્યાકુળ જોઈને તેમને કૌશલ્યાના મહેલમાં લઈ ગઈ. સુમંત્રએ જઈને ત્યાં રાજાને એવા બેઠેલા જોયા જાણે ચંદ્રમા અમૃત વિહોણો હોય. રાજા આસન, શય્યા અને આભૂષણોથી રહિત તદ્દન મલિન ઉદાસ પૃથ્વી પર પડ્યા છે. તેઓ લાંબો શ્વાસ લઈને નિસાસો નાખીને એ પ્રકારે શોક કરે છે જાણે રાજા યયાતિ સ્વર્ગમાંથી પતન પામીને શોક કરી રહ્યા હોય.